નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો.
તાપી એલસીબી પોલીસે સોનગઢના નવા આરટીઓ ચેકપોસ્ટ નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ શાખા ખાતેથી શનિવારના રોજ 1 કલાકે મળતી વિગત મુજબ, સોનગઢ નવા આરટીઓ ચેકપોસ્ટ નજીકથી સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી વિજય ઉર્ફે વિજુ રાજપાલને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા ડીડીઓને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતાએ પત્ર લખી ગેરરીતિ બાબતે તપાસ કરવા માંગ કરી. તાપી જિલ્લાના ડીડીઓને વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ પત્ર લખી રજૂઆત કરી છે, જ્યાં વ્યારા તાલુકા પંચાયતમાં ઇન્ચાર્જ TDO દ્વારા નાણાં પંચ સહિતની ગ્રાન્ટના કામોમાં થયેલ ગેરરીતિની તપાસ કરી પગલાં ભરવા સહિત વિવિધ મુદ્દા આવરી લઈ પત્ર લખ્યો છે, જે અંગે 4 કલાકે માહિતી મળી હતી. ડોલવણ તાલુકાના ગળદ ગામની સીમા પગપાળા જતા વૃદ્ધને અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 5 કલાકે મળતી વિગત મુજબ, ગળદ ગામની સીમા પગપાળા જતા વૃદ્ધ રમણભાઈ ગામિતને કોઈક અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમનું મોત નીપજતા પોલીસે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા કલેક્ટરને વન અધિકાર અધિનિયમ અંતર્ગત અલગ અલગ મુદ્દે આવેદન અપાયું. તાપી જિલ્લાના કલેક્ટરને શનિવારના રોજ 1 કલાકની આસપાસ વન અધિકાર અધિનિયમ 2006 મુજબ વિવિધ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અલગ અલગ મુખ્ય મુદ્દાઓ આવરી લઈ અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના અલગ અલગ તાલુકાના અગ્રણીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ઉચ્છલ તાલુકાના નારાયણપુર ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના નારાયણપુર ગામે શનિવારના રોજ 11 કલાકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પથ સંચલન સહિત સાર્વજનિક કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો હાજર રહ્યા હતા. વ્યારા દૂધ મંડળીના સભાસદ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા દૂધ મંડળીના સભાસદ હેમંત પટેલ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, જેમાં વારંવાર સ્થાનિક સ્તરે ભ્રષ્ટાચાર અંગે રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો નહીં આવ્યો હોવાના આક્ષેપ સાથે વ્યારા દૂધ મંડળીની ચૂંટણી ફરી યોજાય તેવી માંગ કરવામાં આવી છે. સાથે વિવિધ મુદ્દા આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી, જે અંગે 3 કલાકે માહિતી મળી હતી. વ્યારા તાલુકાના વીરપુર ફાટક નજીક હાઈવે પર અકસ્માતે પડી જતા યુવકને ઈજા પહોંચી. તાપી જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી શનિવારના રોજ 1 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ચચરબુદા ગામના આશીષ ગામિત નામના યુવકને વીરપુર ફાટક નજીક હાઈવે પર અકસ્માત નડ્યો હતો, જેમાં તેમને ઈજા પહોંચતા તાત્કાલિક વ્યારા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા સારવાર આપવામાં આવી હતી.
ઉચ્છલ તાલુકાના વડપાડા નેસુ ગ્રામ પંચાયતમાં આવતા નારાયણપુર ગામના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મામલતદારને શનિવારના રોજ 12 કલાકની આસપાસ વડપાડા નેસુ ગ્રામ પંચાયતમાં આવતા નારણપુર ગામના લોકોએ કેટલાક પડતર પ્રશ્નોને લઈ આવેદન આપ્યું હતું, જેમાં સરકારી પડતર જમીનમાં મધ્યાહન ભોજનમાં કિચનની જે મંજૂરી અપાઈ છે એ રદ કરવા માંગ કરી હતી. સાથે રમતગમતનું મેદાન ફાળવવા માંગ કરી હતી, જેમાં વિવિધ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.